નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. જંબુસર તાલુકાના નોંધાણા ગામે બી બી પટેલ હાઈ સ્કુલ નોંધાણા ખાતે ભરૂચ જિલ્લા સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વિચરતી વિમુખ દિન નિમિત્તે સમાજ શિક્ષણ શિબિર યોજાઈ હતી. જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી ભરૂચ અને કેળવણી મંડળ નોંધાણા દ્વારા વિચરતી વિમુખ દિનની ઉજવણી વિકસતી જાતિ 31/8/1952માં વિચરતી વિમુખ જાતિને મુક્તિ મળેલ તે અંતર્ગત આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો, વિચરતી વિમુખ જાતિ અને આર્થિક રીતે નબળા વર્ગને સરકારની વિવિધ યોજનાઓના લાભ અંગે વિસ્તૃત માર્ગદર્શન અને જાગૃતિ અર્થે સમાજ શિક્ષણ શિબિર જંબુસર તાલુકા નોંધાણા ગામે બી બી પટેલ હાઈસ્કૂલ ખાતે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસતી જાતિ જે.આર. વસાવાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં મદદનીશ અધિકારી વનરાજસિંહ તડવી, કેળવણી મંડળ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી સમીરભાઈ પટેલ, સભ્ય જયેશભાઈ, સરપંચ દરિયાબેન પરમાર, તાલુકા પંચાયત સભ્ય કાશ્મીરાબેન પટેલ, અગ્રણીઓ ચંદુભાઈ વાઘેલા, ચેતનભાઈ વાઘેલા, રમેશભાઈ ગિરનારી, રમેશભાઈ સલાટ, સુરેશભાઈ વાઘેલા, રવિદાસભાઈ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરાયો હતો અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. મહાનુભાવો એ પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું અને આજના સમયમાં સમાજને પડતી હાલાકી અંગે વાત કરી હતી તથા મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરી હતી અને સરકાર દ્વારા મળતી વિવિધ યોજનાઓ સવિસ્તાર માહિતી આપી યોજનાઓનો વધુ ને વધુ લાભાર્થીઓ લાભ લે તે માટે અપીલ કરવામાં આવી હતી તથા અગ્રણીઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ સહિત સરકારનો નવો અભિગમ છે કે QR code scan કરતી સરકારની વિવિધ યોજનાઓની સંપૂર્ણ માહિતી, આ યોજનાઓનો લાભ કયા લાભાર્થીઓને કેવી રીતે કેટલી સહાય મળે, અરજી ક્યાં કરવી તે તમામ માહિતી અંગે સવિસ્તાર જણાવ્યું હતું અને યોજનાકીય સંપુટ મેળવવાની અપીલ કરી હતી. આ પ્રસંગે બાબુભાઈ વાઘેલા, રણજીતભાઈ વાઘેલા તથા મહેશભાઈ વાઘેલાએ વિચરતી વિમુખ જાતિના દાખલા અંગે 150 જેટલા અરજી ફોર્મ ભરી અધિકારીને આપવામાં આવ્યા હતા. સમાજ શિક્ષણ શિબિરમાં સમાજ કલ્યાણ નિરીક્ષક હરેન્દ્રભાઈ ટંકારી, ભરૂચ કચેરી સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ, SD news Gujarati.